હવે કસિયા રાજગરનો પ્રસંગ પહેલો. નિત્યલીલાનું સ્વરૂપ, લલિતાજીના જૂથનો રાસલીલાનો રિષભ સખા, પ્રભુનું શરણદાન. સંવત સોળસો પાંસઠ ઉખરલા મધ્યે. કશિયા ફૂલકી કાન તનકમો તોરી, જપત મન ગુન જાન બેઠત ઓરન બોહરી. ઘર આયે ગોપાલ કરુણા કરી સ્થિર કીન, રસકો રૂપ રસાલ દાન સો નિશ્ચય દીને. પ્રાપત પુષ્ટિ સો ભક્ત વગત વિચાર બનાઈ, દેખો અપુને દાસ કી અપુનથે અધિકાઈ. સંવત સોળસો પાસઠના પરદેશમાં હાથસણીની પ્રભુજી ઉખરલા પધાર્યા. ત્યાં કસિયા રાજગર જ્ઞાતે મોઢ બ્રાહ્મણ તેનો તેનો અંગીકાર કર્યો, શરણદાન આપી સેવક કર્યો. તે શ્રીજીનો સ્વરૂપ સંબંધી શ્રીજીનો કૃપાપાત્ર સખા ભક્ત વૈષ્ણવ થયો. શ્રીજી વિના બીજું ન જાણે, ન જુએ. શ્રીજીના નિકટવર્તી પરમ ભગવદી થયા. શ્રીજીને સર્વ સમર્પણ કરીને રહ્યા. કસિયા રાજગર અને મોરારદાસ સંગી વૈષ્ણવ થયા. તે પરમ સ્વરૂપ સંબંધી થયા. જલ મીન જેવો સ્નેહ પરસ્પરનો થયો હતો. શ્રીજીએ અનહદ કૃપા તેના માથે કીધી હતી. કસિયા રાજગરના મનની ભાવના પ્રભુજીએ પૂરણ કરી અને કહ્યું, તું અમારી રહસ્ય લીલાનો સખા ભક્ત થઈશ, તારી કાનીથી અમો જીવનો અંગીકાર કરશું એવું વાયક શ્રીજીએ આપ્યું. એ વચન સાંભળતા કસિયા રાજગરના મનમાં અનન્યતાનો દ્રઢ ભાવાવેશ આવી ગયો અને શ્રીજીના શરણમાં સર્વ સમર્પણ કરીને કહ્યું, રાજ, આજથી હું આપનો ગોલો તમારા ઘરનો થયો છું તેમ જાણી સદા મારા ઉપર પ્રસન્ન રહેશો. આજથી સર્વ કર્મ ધર્મ મારા આપની કૃપાથી છૂટ્યા છે તે નિશ્ચય જાણશો. રાજ, આપ વિના મારે મન હવે અધિક બીજું કાંઈ જોવામાં કે જાણવામાં આવતું નથી. એવી અસીમ અસીમ કૃપા આપે મારા ઉપર કીધી છે તે સદા નિભાવજો. રાજ, બીજું તો શું ઝાઝું જીવ શું જાણે? આમ કહીને શ્રીજીના ચરણમાં પડી ગયો. ત્યારે શ્રીજીએ તેનો કર સાહીને બેઠો કર્યો અને કહ્યું, કસિયા, પુષ્ટિ માર્ગની પહેચાન અને પુષ્ટિ પુરુષોત્તમના સ્વરૂપની પહેચાન સર્વને સુલભ નથી. તે તો પરાપૂર્વનો પુષ્ટિજીવ લીલાનો સંબંધી હોય તે જ જાણી શકે. શ્રીજી અનુગ્રહ કરે ત્યારે પહેચાન થાય, બીજા તો આચાર્યનો વંશ છે તેમ જાણીને રહે તેને પ્રાપ્ત શું થાય? પુષ્ટિ પુરુષોત્તમ પોતાનું સ્વરૂપ જેને જતાવે તેને જ સ્વરૂપ નિષ્ઠા સત્વર થાય. એવો અનુગ્રહ માર્ગમાં મૂળ સિદ્ધાંત છે. જીવના સાધનથી સાધ્ય ન થાય. કૃપા સાધ્ય સ્વરૂપ અને માર્ગ છે. તને અમારા સ્વરૂપનો ભર સદા અમારી કૃપા દ્વારા રહેશે તે વાયક અમારું તને છે. તું નિત્ય મોરારદાસના સંગમાં રહેજે. તને તારા પૂર્વના સ્વરૂપની પહેચાન મોરારદાસ દ્વારા થશે.
તું અમારો અનિન અટંકો નિકટવર્તી સેવક થશે. તારી સરાહના ભૂતલમાં ભૂરી ભૂરી થશે એટલે ખૂબ જ થશે. તને કશી વાતની ચિંતા નહીં રહે. અમો તને અમારા પાદુકાજીની સેવા પધરાવી આપું છું. તેનું સેવન નિત્ય કરજે. તને તેમાંથી સર્વ સાનુભાવ અમારા સ્વરૂપનો થશે. કસિયા રાજગર શ્રીજીનું વચનામૃત સાંભળી અતિ ગદગદિત થઈ ગયા અને બોલ્યા, મહારાજા, જીવ તો લૌકિકમાં રહે છે તો લૌકિક બાધા કેમ છૂટે? લૌકિક આસક્તિ તો આપની કૃપાથી છૂટે તો ચિંતાથી રહિત થાય. અમારો જીવન નિર્વાહ જો ચિંતાથી ઘેરાયેલો રહે તો ચિત્ત આપના સ્વરૂપમાં ક્યાંથી લાગે અને સેવાનું કાર્ય કેમ સિદ્ધ થાય? તેનું નિવારણ શું? શ્રીજીએ કહ્યું, કસિયા, પુષ્ટિ માર્ગમાં જીવ જ્ઞાનથી અથવા અજ્ઞાનથી એકવાર ભગવત સન્મુખ થઈને આત્મનિવેદન કરે છે તેને ચિંતા કદાપી કરવાની રહેતી નથી. તો જેણે પોતાના તન મન પ્રાણ ભગવત ચરણમાં અર્પણ કર્યા, સોંપ્યા છે તે જીવને તો ચિંતા કરવાની શું હોય? પૂર્ણ પુરુષોત્તમને કરેલ નિવેદનમાં યોગ્ય અયોગ્ય બાબતની ચિંતા ન કરવી, તેમજ અન્ય વિનિયોગમાં પણ ચિંતા ન કરવી, કારણ કે પુષ્ટિ પુરુષોત્તમ સ્વયં સમર્થ છે. તે નિજ ઈચ્છાથી જે કરશે તે સેવકના હિતમાં જ કરતા હોય છે તેવો ભાવ રાખીને સર્વ ચિંતા છોડવી. અનન્ય શરણાગતિમાં ચિંતા મહાબાધક છે. જે સેવકોએ ભગવત ચરણમાં આત્મનિવેદન કરેલું છે તેઓને કોઈ પણ સમયે કશી વાતની ચિંતા ન કરવી. ભગવાન સ્વયં પુષ્ટિ સ્વરૂપ છે, તેથી ભગવત પરાયણ જનોની લૌકિક કે વૈદિક ગતિ કે દશા સર્વથા નહીં કરે તેમ દ્રઢ માનીને રહેવું. લીલાના જીવને તો લીલા સંબંધી ભાવ વિચારીને નિજ લીલાનું અનુસંધાન રાખવું, જેથી સર્વ ચિંતા આપમેળે દૂર થઈ જાય છે. અને જીવ ઉપર તો પ્રભુનો અનુગ્રહ નિયામક છે, તેને ચિંતા શું બાધ કરે? કસિયા રાજગર શ્રીજીનો વાયક સાંભળી અતિ પ્રસન્ન થઈને બોલ્યો, જે રાજ, આજથી મારી કુલકાની તથા સર્વ બ્રાહ્મણ વૃત્તિ છોડી દઈશ. જાતિ અભિમાન મને ક્યારેય પણ ન થાય તેવી કૃપા દ્રષ્ટિ કરો. શ્રમ કરીને જીવન નિર્વાહ કરીશ, પણ નિર્દોષ કર્મ ક્યારેય નહીં કરું. આપનો ગોલો જાણી મેંદ કૃપા કરો. પ્રભુજી કસિયા રાજગરની મનોવૃત્ત જાણીને અતિ પ્રસન્ન થતાં કહ્યું, કસિયા, તું અમારો સદા થઈને રહીશ. તને કાંઈક લૌકિક વૈદિક બાધા નહીં કરી શકે. તને અમો નામ શરણ આપવાનો અધિકાર આપું છું. તારું આપ્યું નામ તે અમારો સેવક થયો ગણાશે. તું સદા લીલાના ભરભારવાળો રહેશે. રાસલીલાનો તું રિષભ સખા લલિતાજીના જૂથનો છો. તારા દ્વારા જીવને રાસની પ્રાપ્તિ થશે તે નિસંદેહ છે.